ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલના 24 કલાક ચેલેન્જ વિડીયોમાં તમે બધાએ બહુ સારો એવો પ્રેમ આપ્યો છે, એના માટે તમારા ભાવિકભાઈ તરફથી તમને અને તમારા પરિવારને દિલથી thank you very much. તો ગાઈઝ, સવારના પૂરમાં ડેનિસભાઈ આવી ગયા છે. ડેનિસભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા. એટલે ચા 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 ઉભરો રે, ચા ઉભરો રે. હા, તો ગાઈઝ, જોઈએ ચા ચાલુ સવારના મોર્નિંગમાં. અરે અપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ઠંડી ઠંડી આયુષ્માન વિજય ભવ.
હા.
ઠંડી ઠંડા ઠંડી ઠંડી કુલ કુલ.
अरे बिडू.
આલિયા.
शाळा में जाने का है, शाळा में.
की खुशी दिखाए ये.
તો ગાઈસ, 3-4 દિવસ પહેલાં આપણે ચકલો માટે દોણા નાખ્યા હતા ધાબા પર, તો આજ ફરીથી લઈને ઉપર ચડી ગયા છીએ, બરોબર છે. અને આજ તો ભાઈ ચોખા, બાજરી અને ઘઉં ત્રણ મિક્સ કર્યું છે. દોણા તો શું જ ભાઈ, ઓદોણી તો એ નાખી દઈએ. તો ગાઈસ, ઘરમાં કોઈક ચર્ચા થતી લાગે છે મારા વિશે. હું ચર્ચા થાય છે મારા વિશે? અમે કશું નથી થતી.
કશું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. આશીર્વાદ દઈએ મમ્મીના.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી ભાવાજી.
મજામાં?
કોંગ્રેચ્યુલેશન.
હેનું?
વ્યૂ તમારે 2000 આવ્યા છે રાતે મૂક્યો.
હા, એ તો પબ્લિકના સપોર્ટથી, બરાબર. તો ચલો, તાર હું ધાબા પર જાઉં, વિડીયો અપલોડ કરતા હોઉં.
તો ગાઈસ, જુઓ, ભાવજીમાં અમી બંને છે ને મસ્ત ખાવાનું ખાઈ રહ્યો છે. ચાલો ખાવા બે જશે. કેવું ખોઈ છે આ પાપડે ખોઈ સંગાત સંગાત. ગાઈઝ, આપણે કોણ વિક્રમ શું કહેવાય છે આપણે વાઇપરનું જે પોણી આવે ને, ફુવારો કહેવાય, કાચ સાફ કરવાનું, એનું પોણી પૂરું થઈ ગયું છે. એટલે અમે છે ને એક મસ્ત જુગાડ કરીએ છીએ, શેમ્પુ નાખીએ છીએ અંદર. શું કહેવું વિક્રમ?
ઓવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ વસ્તુ જુઓ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફોડી શકો કે નહીં ફોડી? ઉબરા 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 બદલાવો. બોલા ઉપર ફોન.
મારા વગર બગડી છે.
એ શું હતું આ હે? માથામાં ધોવું છે, માથું ધોવું છે અને માથામાં નાખ્યું ને શેમ્પુ એટલે.
સોતી ઊભી રહીને.
તો કાંઈ જો અમારે ડે પોણી હવે.
ગાઈ ભાવજી આવે છે પાણીના બાસલા લઈને મિનરલ. શું કરો ભાવાજી? ઓ બાવાજી.
ગાઈઝ, આજે આપણે જવાનું છે વિડીયો બનાવવા માટે કોમેડી. એટલે બાટલા શું મેળવાના?
ઓમાં થોડું મળવાના છે.
પાછળ મેલવાનું લાવો હેડો.
પાછળ મૂકવાના.
લ્યો બધા એક એક લઈ લો, લો ના. તો ગાઈઝ, અમારા ભત્રીજી આવી છે. ભત્રીજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય માતાજી.
ખાધી તું એ?
હવ.
શું ખાધ્યું?
શાક.
શાક ખાધ્યું. અમાર ભત્રીજી બધું શાક ખાય પાછું હો. હેનું શાક ખાધ્યું તું એ?
બે બગલાનું.
હા,
બગલાનું.
બગલું. હેનું શાક ખાધું તું એ?
બે ચીચી.
ખીચડી ખાધી. ખીચડીનું શાક? આવું શાક આવતું હે?
ચીકડી સાદી.
મને એક પપ્પી તો કરી દે. હા, હું તને કરું પપ્પી એમાં. એ આ એ નુખી નાખ્યું. હું એ નુખી નાખું તાર ચાલી. ચકુ, તાર આવું છે વિડીયો બનાવવા?
તો
તન ડોહો બનાવ્યું.
ના.
તન
તમે ડોવો.
હારું, તન ડોહી બનાવ્યું.
હે.
ગાઈઝ, અમારા ગામમાં નવો રસ્તો બની ગયો છે, લાગે છે ચકાચક. હા, તો ગાઈઝ, અમારા સોસાયટીમાંથી મળતું હોય છે, તેના માટે છે ને પેલું કે અંગૂઠો હાલવો પડતો હોય છે. તો બહુ પબ્લિક છે.
પબ્લિક બહુ છે બા. હા,
તો ગાઈઝ, હોમાં કોટો છે તો જવું પડે. હું કહા તાને જવાનું
જતા હો, વાર લાગી હે
વાર તો લાગે તો ખરી જ તાના તો રિટર્નમાં હે કે?
તો વાર તો લાગે, રિટર્નમાં કરાવી દે.
બરાબર,
અમે મળી દીધી છે કોટામાં, વાંધો નહીં.
પણ આગળ નહીં લેવાનું, તાન બસ મળી ગયું છે.
લેવાનું છે ને તો ફરતી કરાવી દે એમ કે તો હું હતું આપણે પાસે પેલો જતરા હે તો પાર્ટી.
વાત સાચી છે. તો ગાઈઝ, સટા ગામમાં આવ્યા હતા તે ફાઇનલી આપણે વિડીયો ઉતારી લીધા છે અને આજનું પ્લાનિંગ કંઈક અલગ જ કર્યું છે, બરાબર છે? જો કે તમને બધાને થંબનેલ દેખીને તો ખબર પડી જ ગઈ છે, પણ એ કરીએ, બરાબર છે? જો વિકોજીને બે આવ્યા છે અત્યારે હાલમાં તો ભાઈ હાર્દિકની તમે
હા, આ ઘરુડિયું.
ચકુ એ ચકુડી એટલે જતી રહી લે ચકુડીની. તો ગાઈઝ, આજે આપણે મારા પપ્પાને ગાડી ખરાવાની છે, ફોર વ્હીલર, બરોબર છે? ખોલો પતા તેમાં. તો જો ગાઈઝ, ફાધર અંદર આવી જાય.
હા,
લઈ જો. ખાધી ખાધી કે
બેસો છે. આહો, ખાધી.
શું ખાધું?
હું ખાધી?
આ શાક રોટલો.
એવું છે. તો ગાઈઝ, આજે આપણે મારા ફાધરને ગાડી ખરાવાની છે, ફોર વ્હીલર.
ઓહો, એવું છે?
તારે ટુ વ્હીલરથી અને એટલા માટે નહીં ચલાવી કે મારા ઘરમાં કમાવાવાળો હું એકલો છું, બરોબર છે? તો ગાડી હું ચલાવું, મને કોક થાય તો મારું ઘર આખું એમની ભાગી પડે એ પોઈન્ટ ઉપર. અને આજ સુધી ટુ વ્હીલર ગાડી ચલાવી જ નહીં, એટલે કીધું આજે અને ફોર વ્હીલર ગાડી ચલાવડાવીએ, બરોબર છે? અને ગાઈઝ, બીજી એક વાત છે કે જીવનમાં ઓખ બંધ કરીને નહીં કે ઓખ બંધ કરીને વિશ્વાસ કરવો, એક પાકો ભાઈબંધ, એક સાચો મિત્ર, તો એ ખરેખર આપણા ફાધર જ છે આપણા જીવનમાં તો મારા માટે, બરાબર છે? મોટો ભાઈ કયો કે મિત્ર કયો, બેસ્ટ ફ્રેન્ડ કયો, ક્લોઝ ફ્રેન્ડ કયો, એ બધું આપણા પિતા છે અને ગુરુ પણ એ જ છે પાછા. તો આજે કીધું બધા જઈએ મસ્ત એકદમ લોકેશન પર અને ફાધરને ગાડી કરાવીએ. એક વખત કોઈ ચલાવેલું ખરું સાધન બાધન પર?
ના, આમ ટ્રેક્ટર કદીક ચલાવી તું ખાલી.
એવું છે એમ?
કતિક કતિક ટ્રેક્ટર.
હા, કતેક કનું
હા, આપણા જગ કાકાનું.
જક્કા કાન ચલાવી દઉં.
ઉભો.
હા.
24 કલાકની ચેલેન્જમાં ભાગ 1, ભાગ 2.
હા, બે ભાગ.
પણ રક્ષા કરી ખૂંખાર મેલડી નો આમ તો નોમ જ નથી લીધી, તમે ભૂલી ગયા મને લાગે.
સમ રામ માળી રામ કીધી તું.
રામ માળી રામ પણ માળી, અમે ખૂંખાર મેળવી વિશ્વાસ તારે એના ભરોસે તારે બેઠા છીએ.
હા.
એ સપોર્ટ કરજો.
ગાઈસ, વરંક આવે છે બાજી, વરંક વાળજો. અલે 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 અલે, શું આમ થાય છે? લે અલે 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 અલે, આ વરંક આલે બાબા.
કામ કામ પડી તેમ કામ
અલે અલે અલે, વરંક તો વળી જ નહીં એમની વાતો. ગાઈસ, ખતરનાક વરંક આવે છે. બાપ પૂરના ગ્રાઉન્ડમાં આવ્યા છે આપણે. એમ જુઓ, વરંક વારવાનું બાબાજીને. આણંદ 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 આણંદ, અરે આવા દે, આવા દે, આવા દે, આવા દે. બસ બસ, તમે પાછી લઈ લો આમ થોડી. જીઓ ગાઈસ, ક્રેટાનો પાવર જુઓ તમે, ક્રેટાનો પાવર. આયા ડીઝલ એન્જિન બોલો છે ભાઈ. બસ બસ બસ,
તો ગાઈઝ, ફાઇનલી આપણે લોકેશન પર આવી ગયા છે. તો તમને બધાને પહેલાં લોકેશન બતાવી દઈએ, બરોબર છે? તો ગાઈઝ, આ એરિયો લોકેશન છે, બહુ મોટું ગ્રાઉન્ડ છે, એટલે કોઈ જગ્યા હોય કોઈ વસ્તુ આપણે નડે એવી નહીં. એટલે હું મારા પપ્પા નવા નવા છે તો ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવવાના છે ફોર વ્હીલર, તો એમને હું કોઈ રિસ્ક ના રહે અને બહુ મજા આવી જાય. હું કેવું થાય છે તારું કોઈ?
બરોબર છે, સરસ.
ગેવંડર તો પકડીએ.
હા, ગેવંડરની આખી ગાડી જ ચલાવી લેવાની છે આજ તો.
હા, ગેવંડર પકડવું પડે તો પછી.
આજ તો બધું ક્લચ ને રેસ ને બેસ ને બધું તમે આજ કરવાનું છે આજે.
હા, એ બધા નડવાનું કઈ.
તો લેહડો ગાઈઝ, ફાઇનલી આપણે મારા પપ્પાને આલી દઈએ. જય ખૂંખાર મેલડીમાં, રામ માળી રામ, અમારા ફાધરની રક્ષા કરજો અને મારા પપ્પાને બહુ ઝડપી ગાડી આવડી જાય એવા આશીર્વાદ આલજો માં, બરોબર?
હા, જય માળી.
લ્યો તને આમાં ગાડીની ચાવી મારા ફાધરને સોંપે. લે પપ્પા,
હા, જય ખૂંખાર મેલડી, રામ મળી રામ.
રામ માળી. ચલો.
જય મા ચામુંડા. વિશ્વાસ તારો ભરોસો. આ સહી તો અક્કર જમતી થઈ ગયું છે.
હા, એ હજુ પગ પગ પોકે છે કમ્પ્લીટ તમારા ક્લચ ને રેસ?
હમ આ બાજુ શું છે પેલું? આ ક્લચ.
આ પેલું છે ને એ ક્લચ છે, તો વચ્ચે વાળી છે ને બ્રેક છે અને એ રેસ.
હા, અને આ એક્સપ્રેસ, આ ક્લચ
હા, એ રેસ છે. ક્લચ દબાવવાની, ક્લચ ધીમે ધીમે છોડવાની અને પછી રેસ હાલવાનું.
પછી સાલવાનું.
પેલો આ ગીર છે, આ જેમ બધું એરું મારેલું છે ને એ પ્રમાણે ગીર પાડવાનું તમારે. આ પેલું ગીર આગળ ઓમ, બીજું ગીર પાછળ, પછી ત્રીજો ગીર ઓમ, ચોથો ઓમ, પાંચમો, છઠ્ઠો, બરાબર?
એ મને તો કશી યાદ ના રહ્યું બધું.
એ રીતના બધા ગીર પાડવાના.
આ બધું યાદ ના રહે આમ બધું. લે,
એટલે આ ચાવી ખાલી આ રીતે ખોલવાની તમારે. હા, બરોબર. પેલી બાદ ચાવી ભરાવવાનું છે તમારે. એ બસ તો એ ચાવી ભરાવો, બસ હું તમને ખબર આવો એ ચાવી, એટલે આવી ના કોણ તો ચાવી ભરાવવાની છે.
ચીવ ચાઈ ભરવાનું.
ચિકન ચાઈ બનાવો.
જય મા ચામુંડા. આમાં
ઓબરો.
વાપરો.
છેમ છેમ અબરું.
ઓમ ઓબરો ખાલી.
My side.
ઓબરોજી હજુ ઓબરોજી.
હજી વાપરો.
બસ આમ છે ને ક્લચ આખી દઈ દબાઈ દો, ક્લચ આખી નાખી.
કસ રાખી દબાઈ દે.
હા, આખી આમ અબરું.
આખી દબાવો ક્લચ અને આમ ઓબરો, આમ ઓબરો. આમ ઓબરો, આમ ઓબરો ચાવી ઓબરો. ક્લચ આખી દબાવો, ક્લચ નહીં દબી.
નામ પૂરી થઈ ગઈ. ઓહો ભાઈ ઉષા.
હા, ઉભા સીટ આગી લ્યો તારી ખાલી. આટલા છે ને આ દરખ્યા છો અને સીટ થોડી આગળ લ્યો ખાલી આમ ખેંચી.
હા, પગ ક્લચ ઉપર પગ છે.
એ તો જ નહીં તો એમ દે તો આ ઘેર બેર પાયેલો નહીં અત્યારે તો.
હા, તો વાંધો નહીં.
તમે આ છે ને એ દબાઈને એટલે તમારે ફાવા ખાલી તમારે પગ પોકસ તો આગળ.
હવે પગ તો પકી જશે.
કમ્પ્લીટ.
હો હો, આખી આખી દબી જાય કમ્પ્લીટ.
ક્લચ આખી દબી જાય છે ને? બસ. તો ગાઈઝ, આજે આપણે ફર્સ્ટ ટાઈમ ચલાવવા દેવાની છે મારા પપ્પાની ગાડી, તો જોઈએ શું થાય છે. તો તમારા હું કોણ ખબર છે આવવાની કહેવાય હેન્ડ બ્રેક. તો તમારે છે ને એ હેન્ડ બ્રેક આમ દબાઈ અને નેચી પાડી દેવાની પહેલાં, બરોબર? અને પછી ક્લચ દબાઈ અને પેલો ગેર પાડવાનો, ઓમ કરીને ઓમ પેલો ગેર પાડવાનો અને પ્લસ ક્લચ ધીમે ધીમે સોરવાની અને ધીમે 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 સામાન્ય સામાન્ય રીતે ચાલવાનું. એટલે ગાડી છે ને ઓટોમેટિક હેડ હે. આપણે નજર હોય ના રાખવાની, નજર હોમી રાખવાની.
હા, એ તો સમજી ગયો.
સમજી ગયા ને?
પહેલા હવે હેન્ડ બ્રેક છે, ક્લચ દબાઈને હું ઉઠાવવાની.
ના, એમ તો કોઈ લેવા દે નહીં ક્લચ નહીં તો. હેન્ડ બ્રેક તો ખાલી એમની નેચ ઉતારી દે, દબાઈને દબાવો ક્લચ પહેલા. હા, હેન્ડ બ્રેક દબાવો, ગટ્ટી દબાવો, બસ નેસી મેળ દે, નેસી એકદમ એ નેસી અડાડ દે, નેસી, બસ થઈ ગયું. આમ પેલો ગેર પાડવાનો, આમ ક્લચ દબાઈ દે આખી ક્લચ, બસ આમ વચ્ચે વચ્ચે બ્રેક દબાવો, વચ્ચે વાળી બ્રેક, બસ ધેમાઈ ધેમાઈ ખાલી બ્રેક ખાલી ધેમાઈ દબાવો.
ઓહો હો હો,
આમ છે ને પેલો ગેર પાડો, ક્લચ આખી દબાઈ રાખજો, ક્લચ ના મેળ દેતા, બરોબર?
હા હા,
દબાવો, ક્લચ દબાઈ રાખો, પેલો ગેર પાડો.
ક્લચ દબાયેલી જ છે.
હાવ પેલો ગેર પાડો, બસ ખાઈને એ બસ આખું ઓમ કરો, ઓમ અને બસ આમ સામાન્ય સામાન્ય ક્લચ ધેમ ધેમ ક્લચ છોડો થાય ખાલી.
હા હા, બ્રેક ઉપરથી પકડી લે.
હવે બ્રેક પર મેળ દો ખાલી અને એક ક્લચ દે ધેમ છોડો ખાલી, ક્લચ ખાલી, ક્લચ છોડો ખાલી, રિસ્ક ના હાલતા, ક્લચ છોડો ખાલી, ગાડી હેડી એમ. આપણે જેમ વાર વીમ મારવાની ગાડી એમ. તો ગાઈઝ, ફાઇનલી પેલા ગેરમાં ગાડી જવાની ચાલુ થઈ ગઈ છે. ક્લચ છોડી દીધી આખી, ધેમાં ધેમાં મિલો ક્લચ, ધેમાં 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 મિલ દો પછી ક્લચ આખી, એટલે હેડ હે ગાડી બસ.
નથી સોરી,
આમ છે ને એમ એ બાજુ, એ બાજુ વાળો, એ બાજુ વાળો, એ
મેળ દીધી એમ.
વાળો.
બાજુ વાળો, એ બાજુ વાળો, વાળો બી આગળ વાળ દે, વાળ દે બી આગળ, બધું કશું નહીં, વાળ દે ગાડી ખાલી હોત નહીં, વાળી દે, વાળ દે, વાળો એ બાજુ જવા દે હારામાં, પણ હારી જગ્યામાં જવા દે પણ
વાળી જાજો. આ જગ્યા રીચ મસ્ત જગ્યા રહી.
એવું છે. તો લેડો ગાઈઝ, ફોન આમ હાર્દિકભાઈ ના લે, એટલે હાર્દિકભાઈ હું બહારનું લોકેશન લે હી ભાઈ, કઈ રીતે ચલાવું છે મારા પપ્પા ગાડી, કેવી જાય છે એ બધું બહારથી બતાવીએ.
મિની શોટ.
તો ગાઈઝ, મા આપા હવે ગાડી ચલાવશે મસ્ત. પેલા ઘેર તો યાર આવરી જ ગયું છે, વાંધો નહીં. શક જરૂર પડે તો પેલા ઘેરમાં તો આહી કે આવા દે આપા.
બ્રેક દે, બ્રેક દે,
બ્રેક તો મેં દીધી છે.
જો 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 જો, એ
બસ તો ક્લચ દે મધે મસોરો ખાલી. હા, બરોબર.
અરે વાહ,
ક્લચ દબાઈ બીજો ગેર પાડો. ક્લચ દબાઈ.
ના જપકમ પેલા.
અરે બીજો ગેર પાડો કે.
ના, પેલો બીજો કે છે પાડતી આ તો વકીલ પીવો તો પેલા.
અરે રે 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 રે, ખતરનાક. યો યો. તો ગાઈઝ, માં આપણને ગાડી ખાસી આવડી ગઈ છે, પણ તમે છે ને એક કામ કરજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને વિડીયો શેર કરી દેજો, અને હાઈપ આપવાની વિડીયોમાં, એના કારણે વિડીયો અમારું થોડું બુસ્ટ થાય, આગળ જાય.
ક્લાસ એમ એમ
તો ગાઈઝ, ખાસી લગભગ નહીં હોય તો એ 10% જેવી તો મારા પણ ગાડી આવી ગઈ છે. અમે તો ક્લચ દબાવો પણ પેલો ગેર તઈ જાતી પાડે આમ. તો આમ જોઈએ, બરોબર છે? પેલો ગેર જાતી પાડી નહીં પાડી શકતા એ જોયું? તો ગાઈઝ, યસ, ફાઇનલી ફાધરે પેલો ગેર પાડી દીધો છે. અમારે બટન અને ક્લચ ધીમે ધીમે સોરો, બ્રેક પર પગ મેળ્યો તમે ત્યારમાં. બસ, એ બાજુ વાળો અને ક્લચ ધીમે ધીમે મેલો એટલે ગાડી જશે. ક્લચ મેલો તો એ ખાલી. બસ, બઢિયા બઢિયા. અરે વાહ વાહ ભાઈ વાહ, ખતરનાક ખતરનાક.
અરે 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 અરે
આકાશ આદર થઈ ગયા. ફાધર તો ખાસ આદર થઈ ગયા.
કાકો તો
અલે અલે અલે,
આમ છે ને, ક્લચ દબાઈ અને બીજો ગેર પાછો એટલે ઝાટકો નહીં થાય આપણે. ખબર?
આ ક્લચ દબાઈ.
ક્લચ દબાઈ દીધી, આમાં પાછી ખેંચ નાખો એમની. એ હજી બસ જવા દો. ક્લચ મેલ દો તેમાં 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 ક્લચ મેલો ખાલી, એટલે ગાડી જશે. ડીઝલ છે ને એટલે જલ્દી પિકઅપ પકડો, એટલે વધારે દોડો ફટાફટ. ફરી ખબર એવું થાય. તો ગાઈસ, જોઈ લો, ફાઇનલી એકદમ સ્મૂથલી ગાડી ચલાવી રહ્યા છે ફાધર, બરાબર છે?
ગાડી આવી ગઈ છે પપ્પાનું ખાસી.
જો પાછળ બધા પેસેન્જર બિહાર થઈ ગયા છે.
હા, મજા આવશે આમ આમ થાની મજા આવશે મને તો.
હા હા, મજા આવે છે.
હા,
અરે વાહ,
કેવું લાગે છે પપ્પા?
કમ્પ્લીટ. હા,
અલે અલે, સો મેલ દો ચાલુ તો હમણાં ચાલુ કરી દો, તો મેલ દો ભાઈ એટલા.
એ તો સંભાળે છે મારા રામદેવ પીર. હા એ
હા, એ તો સસ્તો.
અરે વાહ, વાટે વાટે જવા દે પપ્પા.
હા જાય માં ખૂંખાર મેલડી.
હા,
જય જય રામ માડી
રામ માળે રામ બોલો.
રામ.
રામ.
રામ મારી રામ. અને પેલી બાજુ જમણી સાઈડ ટર્ન મારજો તમારી સાઈડ.
હા, ખબર છે, એટલા તો એટલે લીધી છે.
હા, બસ, આરામ છે, આરામ છે. ગાડી તો બરોબર ઉપડી છે હો મારા ભાઈ, એક નંબર.
પથ્થર લીધું ને બાજુમાં કમ્પ્લીટ.
હા, લઈ લીધી, લઈ લીધી, લઈ લીધી.
એ મને લાગે પથ્થર પર, સોરી સોરી, પણ ખતરનાક કાટ લાગ્યો.
મને એવું લાગ્યું કે પથ્થર પર સહી જવાની છે ગાડી. હેવી હેવી યાર.
બંકો બંકો.
બંકાની
ઓન
અનુભવ કરાવો સારો, પણ ચલાવી ખોટી એમના માટે.
કારણ કે વિકુ જે અંડર 18માં આવ્યું છે એટલે એમના જોડે લાઇસન્સ નથી કે કશું નથી, એટલા માટે મેં વિક્રમભાઈને ગાડી ચલાવવા માટે નહીં હાલતા. બોલો પાર્ટી, મજામાં? શાંતિ છે કે? ચલો જવા દે હતા. તો ગાઈઝ, નહીં હોય તો એ 4 થી 5 રાઉન્ડ થઈ ગયા છે અને હવે આપણે આખો રાઉન્ડ છે ને મારા ફાધરના ચાલે, બરોબર છે?
બ્રેક સુઈ નામ છે
આપણે કોઈ કેવું નહીં, પણ એની રીતે જાતિ ચલાવી બધું. અમે
ઉભરો પારું પણ ગીર. હા,
ગેર પાડવો પડે, પણ શું કહું પડે, જાતિ પહેલા કે હડો પહેલા કેવો પસ પાડ્યો આખી, પછી
ગલત દબાઈ પહેલા તો. હા, પછી તારા બદલી જનો.
હા પડી ગયો પેલો ગેર.
એ પહેલો, પછી બીજું લેવું પાછું લેવાનું પાછું.
અને આમ હા, એમની મત ખેંચ નાખવાનું પાછો આખો.
હા, પણ થોડી સલાઈન પછી લેવાનું.
હા, સલાઈને બરોબર છે,
એમની અંદર આ પર ને.
ડાયરેક્ટ તો બધું બગડી જાય હમણાં.
હા
હલાલ થઈ જાય. તો જવા દેખો તાના એ ક્લચ દે મધે મમ્મી લઈને બ્રેક મિલ દેવાની પાછી.
ચાલો, બ્રેક તો છૂટી જ છે.
છૂટી છે ને બસ.
હા,
તાન પેલું પાછળ આવશે, ચિંતામાં આવે છે. હાઈ રોકલે પાછા, હાઈ ઉતરો લે.
ચલો. અરે ચિંતા ના કરે, બહેરો બહેરો જા, મને કશું નહીં થાય.
અરે મને શું યાર એટલે આ યાર.
આ તો
જોયો ગાઈસ, ફાધર પર કેટલો વિશ્વાસ છે કે કોઈ છે પકડી નહીં આવી, બિંદાસ બધા અમે ખુલ્લે આમ નહીં.
હા તાન
અને આપણે ગાડી ચલાવતા તો મારા આપવામાં હાઈ રે એમ કરીને અમે દિલે
જોન્ટી કાકા
સાચી વાત છે.
હા
ઘેરે તાન ગાડી તારે ચલાઈ
લે લે હું તને તો લે લે એ તો કશું સાથ લે લે હમણાં.
એ તો લે જ નહીં હમણાં, જો ખાલી હમણાં થોડો સમય જીવન શીખવા દે ખાલી, એને આવડી જવા દે, પછી તો એ જ ચલાહી.
અત્યારે
ઓ બરાબર, લે ફોટા પાડી દે પા. હું આમ પાછો.
એક ઓટો લેતા આવીએ ને.
ગાઈસ જોયું ખરેખર?
આ તો મારી માની કૃપા છે ભાઈ.
હા, આપણે ઘેરમાં આપણને ફોન કર્યો કે આપણે ગાડી ચલાવવા માટે આવવાનું છે, તે બા ના પાડી દે કે ના હમણાં મારે નહીં શીખવી, મારે કોમ છે, મારે ઊંઘવું છે, એવો બધો બોનો કાઢે.
અરે ભાઈ
અરે આ શું ચાલુ થઈ ગયું?
અલે વાઇપર ચાલુ કરી, અલે વાઇપર, અલે વાળો
પણ અરે
વંગાવ લે વંગાવ, આ ચડી ગયો.
ચાલુ માં વાઇપર ચાલુ કરી દીધી. અને ગાઈસ જોયું, ગાડી થોડી ચલાવી ને એટલે થોડો ઇન્ટરેસ્ટ પડ્યો, એટલે કે જે ઓટો માર લઈએ. ઓધો નહીં પપ્પા, ગાડી તમારે ચલાવવાની છે, બરોબર છે હાર્દિકભાઈ?
સાચી વાત.
જય ખૂંખાર મેલડી,
જાય જાય કુંખા મેં.
રામ માડી રામ.
તારો આશરો, તારો વિશ્વાસ, તારો ભરોસો.
તો ગાઈઝ ફાઇનલી આજ તો મારા પપ્પાએ ગાડી ખાંચી ચલાવી દીધી છે, તો આપણે એમને રિવ્યુ પૂછીએ, બરાબર છે, કે એમને ગાડી કેવી લાગી, કેટલી આવડી અને શું શું કર્યું, એ બધું આપણે એમના મોઢેથી સોંપરીએ અને તમને બધાને સંભળાઈએ. તો ગાઈઝ જો ફાઇનલી ગાડી અહીંયા મૂકી દીધી છે, તો કેવું લાગ્યું પતા એ બધું કે હેડમ?
ગાડી ચલાવવાની મજા આવી, પણ ઉંમર ઓછી થઈ ગઈ, ઉંમર ગઈ.
બરાબર. હે અરે એવું કશું ના હોય ઉંમર.
પણ એક શોખ તો પૂરો થયો ગાડી ચલાવવાનો.
હા,
આપણને ખબર નહીં કે ગાડીમાં બે મળે આપણને, કે સ્ટેરિંગ પક્કા મળે, કોઈક ઉપરવાની દયા હશે, બરોબર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો ગાઈસ લેહડો તાન ગાડી આપણે ઘેર લઈ જઈએ. બાકી તમને બધાને આજનો મારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.